નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AjodAwaz News. મહત્વના સમાચાર મળી રહ્યા છે. આબુરોડ રીકો પોલીસની મોટી કાર્યવાહી, હરિયાણાથી ગુજરાત જતો લાખોનો વિદેશી દારૂ ઝડપાયો. રમકડાના કાર્ટનની આડમાં ચાલતું હતું સ્કોચ દારૂનું સ્મગલિંગ, પોલીસે પ્લાન નિષ્ફળ બનાવ્યો. કુલ 50 લાખનો મુદ્દામાલ જપ્ત. માવલ ચોકી પાસે નાકાબંધી દરમિયાન સફળતા મળી. પોલીસ એક્શન મોડમાં રીકો પોલીસ મથકના અધિકારી લક્ષ્મણસિંહ ચંપાવતના નેતૃત્વમાં ઓપરેશન. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AjodAwaz News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો અવનવી તરકીબો અપનાવી દારૂ ઘુસાડવાના પ્રયાસો કરતા હોય છે, પરંતુ રાજસ્થાન ગુજરાત બોર્ડર પર પોલીસ સતર્ક છે. આજે આબુરોડ રીકો પોલીસે એક મોટી કાર્યવાહી કરીને હરિયાણાથી ગુજરાત લઈ જવામાં આવતો મોંઘા સ્કોચ દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. ખાસ વાત એ છે કે આ દારૂ રમકડાના કાર્ટૂનની નીચે છુપાવીને લઈ જવામાં આવી રહ્યો હતો. આબુરોડ રીકો પોલીસને મોટી સફળતા મળી છે. માવલ પોલીસ ચોકી પર જ્યારે પોલીસ સઘન નાકાબંધી કરી રહી હતી ત્યારે શંકાસ્પદ હાલતમાં એક ટ્રક કન્ટેનરને અટકાવવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ઉપરથી જોતા આ કન્ટેનરમાં બાળકોના રમકડાના કાર્ટન ભરેલા દેખાતા હતા, પરંતુ જ્યારે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી ત્યારે નીચેથી વિદેશી સ્કોચ દારૂની પેટીઓ મળી આવી હતી, જેમાં કુલ જથ્થો સ્કોચ દારૂની બોટલ કુલ 638 જપ્ત કરવામાં આવી છે. જપ્ત કરાયેલ દારૂ અને ટ્રક કન્ટેનરની કુલ કિંમત આશરે 50 લાખ રૂપિયા આંકવામાં આવી રહી છે. પોલીસે હરિયાણાના રહેવાસી એવા ટ્રક ચાલકની ધરપકડ કરી છે અને તેની પૂછપરછ હાથ ધરી છે. આ સમગ્ર ઓપરેશન આબુરોડ રીકો પોલીસ સ્ટેશનના અધિકારી લક્ષ્મણસિંહ ચંપાવતના નેતૃત્વમાં પાર પાડવામાં આવ્યું છે. પોલીસની આ સતર્કતાને કારણે બુટલેગરોના મનસૂબા પર પાણી ફરી વળ્યું છે. હાલમાં વિસ્તારમાં ગેરકાયદેસર દારૂની હેરાફેરી વિરુદ્ધ પોલીસ દ્વારા ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જે અંતર્ગત આ મોટી સફળતા મળી છે. પોલીસ હવે એ તપાસ કરી રહી છે કે આ દારૂનો જથ્થો હરિયાણામાં કોણે ભરાવ્યો હતો અને ગુજરાતમાં તે કયા શહેરમાં કોને પહોંચાડવાનો હતો. આ કાર્યવાહીથી ગુનેગારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. અહેવાલ કીર્તિસિંહ ડાભી સાથે કેમેરામેન શક્તિસિંહ ડાભી, AjodAwaz, Amirgadh.